હે ભવાની માં ધરે મની મહાબળી રે હૈયા, હે ભવાની માં ધરે મની મહાબળી રે હૈયા. હેમત કૂદને ભાઈ મહાદેવ કૂદને ભાઈ મહાદેવ કૂદને ભાઈ, ભવાની માં ધરે મની મહાબળી રે હૈયા. હે ધરતી માં ધરે મની મહાબળી રે હૈયા, હે ધરતી માં ધરે મની મહાબળી રે હૈયા. હે માતા કૂદને ભાઈ મહાદેવ કૂદને ભાઈ મહાદેવ કૂદને ભાઈ, ધરતી માં ધરે મારી મહાબળી રે, મારી મહાબળી રે. હે કેડીએ કટાર હંગે જમારા બીરા, હે કેડીએ કટાર હંગે જમારા બીરા. હાથમાં શિવહરી તલવાર, હાથમાં શિવહરી તલવાર, હાથમાં શિવહરી તલવાર, કેડે કટાર અંગે જામા પીરાય, કટાર અંગે જામા પીરાય. અયર કે રે નગરીના હોતો રાજ વીર હયા, અયર કે રે નગરીના હોતો રાજ વીર હયા. એક ય હોય મહાન લાગી ય હોય મહાન લાગી ય હોય મહાન ના, રે નગરીના હોતો રાજ વીર, નગરીના હોતો રાજ વીર. હે યદ બિગલ ગઢોરા હોતો રાજ વીર હયા, હે યદ બિગલ ગઢોરા હોતો રાજ વીર હયા, હોતો રાજ વીર હયા. એ પઢિયર હોય મહાન ના, પઢિયર હોય મહાન ના, પઢિયર હોય મહાન ના, ના બિગલ ના હું રાજ વીર, બિગલ ના હું રાજ. હે યદ પ્રધાન વિનાનો ડેરો સુનો રે લાગે હયા, હે યદ પ્રધાન વિનાનો ડેરો સુનો રે લાગે હયા. સુન રાજને દરબાર, સુન રાજને દરબાર, સુન રાજને દરબાર, પ્રધાન વિનાનો ડેરો સુનો લાગે, ડેરો સુનો લાગે. હે યદ રાજાના બોલ અહીંયા પ્રધાની હા બજો રે હયા, હે યદ રાજાના બોલ અહીંયા પ્રધાની હા બજો રે હયા. હે રાજને દરબાર આવજે, રાજને દરબાર આવજે, રાજને દરબાર, રાજાને બોલાવે પ્રધાની આવજો રે, આવજો.
એ આજે રાજા બોલાવે પ્રધાન રે.
અરે યમો પ્રધાનજી, અરે યમો પ્રધાનજી,
એ રાજને દરબાર આવ્યા, રાજને દરબાર, રાજા બોલાવે. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
હર પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં કરકડાટ હસી રહી છે, હે પછી દુઃખના હુડા રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજની પ્રજા આજ બપોર પછી સુખી છે.
હરે પ્રધાનજી, આજ મારા ગઢના કાંગરે આજ ગાડી ગોળે ડહુકા કરી રહી છે, તો લાગે છે કે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર એવા ચોકી ફેરા કરો આજ બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં, પ્રજા સિવાય રાજમાં ચકલું પણ ન ફરકવું જોઈએ.
હા, જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા સકલું તો હું પણ સકલી ન ફરકે. તમે આરામ કરો અને હું ડેલીએ બેઠો છું. ત્યાં રાખશું અહીંયા પધારો. આસકા મારો આમ ધ્યાન રાખજો, ઈ બાજુ ઢાળ પીર્યું છે. તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. તમ તારે તમે ધ્યાન રાખો. હું દીધું બાપુ? બાપુ એક મિનિટ, એક મિનિટ બાપુ, એક મિનિટ. હું દીધું બાપુને? હે, પાણી છે બાપુ, ધ્યાન રાખવું પડે, કાપડી ગામ છે. આવતો નહીં હવે ડેડકા. મહારાજા તમે આરામ કરો, હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય મહારાજા અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માછું નો આવવા દઉં. જીવડા ભલે આવે. તમ તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. અમારા મહારાજાને સૂર્યદેવ ઉપર ઝાંખ લાગી. મોરલા રોજ કિલોર કરતા એને બદલે કાળો કપડા ઢાળી રહ્યો. અને મહારાજા કોઈ પણ રાજમાં આવશે એટલે હું તમને જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓ my God, આ તો માઈચું બદલે માઈશું આવ્યું. આ પધારો બેનડિયું. હું આવ્યા? હું આવ્યા?
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા? તમારે ઘેર નળ નથી આવતા?
બાપુએ નળની લાઈન તો આપી છે, પણ નળ ચાલુ કરીએ ને તો નકરી હવા આવે, પાણી નથી આવતું.
ઓહો, ખાલી હવા આવે છે, પાણી નથી આવતું?
હા, નહીં.
હવા આવે છે?
આવે ક્યારેક ક્યારેક.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ?
હવા ઉદાસ ના હિસાબે. જો પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાઓ, બહુ દેખરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
અમારે જરાય ડેકેરો કરવો જ નથી, પણ તમારા ગઢમાં જે ડંકી છે ને કાઢી નથી નાખવાની.
એટલે કાઢ નાખવાનું છે તો
ઈ ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે.
ઓહો, ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે?
હા,
કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરે, ઓઇલનું ડબલું મગવી દે.
હજી તમે મગાવશો?
પણ અમને થોડી ખબર હતી કે ચોમાસાના હિસાબે કાટ લાગી ગયો, ડંકીમાં કાટ લાગી જતી, ડંકી ખોટવાઈ ગઈ, તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે ક્યાંથી પાણી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી, ઓટો પ્રૂફ.
અમે ભર લઈ મોટરેથી.
નહીં, પાવર ડીમ છે.
કેમ? એમ
હા, મોટર નહીં ઉપડે.
નહીં ઉપડે?
નહીં.
હારું, આજનો દવેડામાંથી ભર લે.
આજનો દી આ વેળામાંથી બોલ્યો ને, બહુ દેખે રોની કરતા.
ભલે.
અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
સાંભળો,
હા બોલો.
હું ઉતાવળ છે રાજમાં જવાની?
રાત થોડું રેઠું રે.
બાપુ તો આરામ કરે, અહીંયા શું કામ છે?
બાપુ આરામ કરે પણ અમારે ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
માઈખો ઉડાડવા.
હા હા બોલો.
સાંભળો, જો મારી સખી શહેરમાં જાય પાણી ભરવા આવ્યું છે
હા હા આવ્યા. હું છું?
તો અમારે અહીંયા રાસ રમવાનું છે.
રાસ રમવાનું છે?
હા,
તે રમો નહીં, મારા બાપનું હું જાય?
તમારે રમવું પડે ને અમારે ભેગું.
અમારે થોડું રમાય.
કેમ?
હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન.
તો
અરે કાલ હવારે નગરમાં ખબર પડી ગયો કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું
ઘડીક વાર રમશો તો નગરમાં ખબર પડી જાય.
ખબર પડી જાય.
કેમ?
આ સીસી કેમેરા મૂક્યા હા બરાબર છે.
એટલા બધા? ઈ કેમેરા ભલે હોય તો તમારે રમવાનું જ છે.
અમારે નો રમાય, મહારાજાનો હુકમ હોય તો જ રમાય. તમે રાસ રમો.
એટલે તમારે ક્યાંય જવાનું નથી, આમ રમવાનું છે.
અડ્ડો મહારાજાને ખબર પડી જાય તો રજા આપી દે. તમે રાસ રમો ને હું જોઉં.
તો અમારે ભેગા વહી આવજો, રજા આપી દે.
નહીં નહીં, અમારા રજવાડામાં એકલા ચાલે, તમે રાસ રમો.
એટલે જવાનું નથી, રમવાનું છે.
અડ્ડો માં અરે મહારાજાને ખબર પડી જાય તો રજા આપી દે.
તો એક કામ કરો, મહારાજાને નિરાંતે ઉઠાડીને પૂછી આવો જાઓ.
હા, હું પૂછું?
હું ઘડીક વાર રાસ રમું કે નહીં?
આ મહારાજા કહે તો રમું, પૂછતો હું.
પૂછી આવો.
મહારાજાને ઘણી ખમ્મા.
હર બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે રાસના ઘુમરા મારી લઉં,
અરે નહીં પ્રધાનજી.
નહીં મેળ આવે.
ખીજાણા?
બાપુ કાશી નીંદરમાંથી જાગી ગયા.
એ ભલે કાચી નીંદરમાંથી જાગી ગયા હોય પણ તમારે અમારી ભેગું રમવાનું છે, રમવાનું છે ને રમવાનું છે.
અરે અમારે નો રમાય, તમને ખબર ન હોય, અમારા મહારાજાનો હુકમ હોય એ પ્રમાણે અમારે હાલવું પડે.
એટલે બાપુ તમને રાસ રમવાની ના પાડે?
હા,
અર આવો કેવો કાયદો રજવાડાની અંદર કે તમને રાસ રમવાની એ ના પાડે
એ જેટલો કાયદો એટલો ફાયદો.
એમ?
હા, એટલે તમે રાસ રમો અને હું જોઉં.
એટલે તમે રાસ નહીં રમો?
નહીં, અમારે નો રમો.
ભલે બાપુએ ના પાડે પણ તમારે આમ જોવો, એ રમવાનું છે, અહીંયા આવો.
અડ્ડો માં મહારાજાને ખબર પડી જાય ને મને રજા આપી દે ને તમે મારા તુલસી વિવાહ બગાડશો.
એ રજા આપી દે તો અમારી ભેગા વહી આવજો ને.
ક્યાં રજવાડામાં અમારે મૂકીને જવાય જાય?
ના ના, વહી આવજો ને હવે.
નહીં નહીં, અમારે નો અવાય.
આમ થાય અમારે ત્રણેય બેનું ને એકેય ભાઈ નથી.
એ
કા આપણે જવતલિયો વીર નથી ને?
મૂડ ભાંગી નાખ્યું. તમે રાસ રમો ને હું જોઉં.
પણ કોક દીક તો અમારી ભેગા તમે રમો, તમને ખબર પડે તમે કેવા રાસ રમો એમ.
અમારા મહારાજાનો હુકમ હોય તો જ રમાય, નકર અહીંથી રજા આપી દે.
જો આ બધા બેઠા ની કયું ના રાસ જોઈને બેઠા, એ કે પ્રધાનજી રાસ લે ને ઈ જ અમારે રાસ જોવાશે, જોવાશે ને બધાને ભાઈ.
હું
જો
હવે એ વાત સાચી છે, પણ અમારે નોકરીનો સવાલ હોય.
કે
અહીંથી મહારાજા રજા આપી દે, તમે રાસ રમો.
ઓહો, તમને તો બહુ બીક લાગે છે પણ રજા આપવાની. કહું તો શું, રજા આપી દે તમારી ભેગા વહી આવજો. પણ
નહીં નહીં, અમારે રજવાડામાં અહીં રાસ ચડે, તમે રાસ રમો, ખોટી મગજમારી કરો માં બધું ચાલુ છે, બરાબર?
ઠેક અમે રાસ રમીએ તમે જો હોય એમ ને તો સારું લ્યો તો.
હા, આ ઈ તો ઠીક છે.
હા,
આ તમે બોલ્યા, આ બેન બોલ્યા, આ બેન આવ્યા તો એને હલઝુલ જ કરે, એ કેમ કઈ બોલતા નહીં?
ઈ બેન ક્યાંથી બોલે? ઈ બેન નાનેથી મૂંગા છે.
હે
તો
મૂંગા છે?
મૂંગાય છે ને બેરાય છે, સમજે નહીં ને સાંભળે નહીં.
રામ રામ, જવો તો ખરા ભગવાને કેવી કારીગરી કરી, પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. હા, મૂંગા છે.
એમ મૂંગી છે પણ મૂંગી ભાષામાં સમજે બધું.
હે તો
એને હાનમાં સમજાવવી પડે.
હાનમાં આ ચકડા.
હા,
હા, હા, મેમરી કાર્ડ સોટતું લાગે. સાણા થાપવા.
સાણા થાપવાનું નથી કેતી, રાસ રમવાનું કેસે.
તો રાસ રમવાનું કેમ? આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઝપટ કરે. આલ્યો.
અબ્બા ચબ્બા ડબ્બા.
આબા જાબા ડાબા ડબ્બા તો હામા વાળાના ઉડી ગયા.
હકમ ઠકમ.
અને બિસ્કિટ ખાવું લાગે.
ખાવાનું નથી કેતી, તમને પગમાં લાગ્યું એમ કેસે.
તો લાગે જ ને, ધક્કો મારે જ ન લાગે. અબો જબો ડબો. શું નામ છે આનું?
એનું નામ છે દેવી.
હા, કેટલામ દેવી?
એ રોયા દેવાની નથી, એનું નામ દેવી છે.
તો ઠેક, what is name Devi?
હા, what is name Devi.
હારો હારો રાશ્રમ હો બાપુ, આપણા રાજમાં દેવી આવી.
અરે પ્રધાનજી.